જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા જે ગોળીબાર કરી છવ્વીસ લોકોના જીવ લેવામાં આવ્યા હતા, જેને લઈ હિન્દુ સમાજમાં નારાજગી જોવા મળી હતી. જમ્મુ કાશ્મીરમાં ગઈકાલ થયેલ આતંકવાદી હુમલાને લઈ દેશભરમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ ભાવનગરમાં પણ સમગ્ર હિન્દુ સમાજ તેમજ રાષ્ટ્રીય ચેતના સંઘ દ્વારા શહેરના ક્રેસન્ટ સર્કલ ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. આતંકવાદીઓ દ્વારા જે ધર્મ પૂછીને ગોળીબાર કરી છવ્વીસ લોકોના જીવ લેવામાં આવ્યા હતા, ત્યારે આવા આતંકવાદીઓને ઝડપથી ગોળી મારી દેવામાં આવે તેવી માંગ સાથે ભારે વિરોધ કરેલ.
પણ આ જે ઘટના બની છે, જે કાયરપૂર્ણ ઘટના બની છે, જે પાછળથી ઘા કરવામાં આવ્યો છે અને છવ્વીસ જણો નિર્દોષને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે ઘણીક બધા લોકો ભેગા થતા હોય, પણ ખરેખર બધાને સામૂહિક ભેગું થવાની જરૂર છે અને દરેકને સહયોગની જરૂર છે. હા, એક છે કે જે જે જેના ઘરેથી જે એક્સપાયર થયા છે એને તો કેટલું બધું થયું હશે એનું કોઈ નક્કી જ નથી, પણ આ જે બનાવ બન્યો છે એ અતિ ખરાબ રીતે બન્યો છે. આને જલિયાવાલા બાગથી પણ ખરાબ શબ્દોમાં હું વખોડું છું અને આ રીતનું ન બનવું જોઈએ. અને જેને જેના ઘરના ગયા છે એને જ એની ખબર હોય. અને ભારત સરકારને એક વિનંતી છે કે જબરજસ્ત કોમ્બિંગ કરાવો, આખા દેશમાં કોમ્બિંગ થવું જોઈએ, તો તમને ખ્યાલ આવશે ક્યાં શું છે ક્યાં શું નથી. બાકી આવી રીતે નહીં ચાલે. હવે લોકો થાકી ગયા છે અને ધરતી પણ તમને પુકારે છે કે હવે આ બંધ કરો એમ. કેટલા લગી હિન્દુઓને માર ખાવાનો છે.